શ્લોક નંબર સેવન્ટી નાઇન.
એકાદશી નામ સર્વાસામ કર્તવ્ય વ્રતમાદરાત કૃષ્ણ જન્મ દિનાનામ ચ શિવરાત્રેશ્ચ સોત્સવામ.
એકાદશીનાં સર્વાસામ કર્તવ્યં વ્રતમાદરાત કૃષ્ણ જન્મદિનાનાં ચ શિવરાત્રેશ્ચ સોત્સવમ. અને જે સર્વ એકાદશીઓ તેમનું વ્રત જે તે આદર થકી કરવું તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે જન્માષ્ટમી આદિક જન્મદિવસ તેમનું વ્રત આદર થકી કરવું તથા શિવરાત્રિનું વ્રત જે તે આદર થકી કરવું અને તે વ્રતના દિવસને વિશે મોટા ઉત્સવ કરવા. બારે માસની સુદી કે વદી બધી જ એકાદશીઓનું વ્રત, ઉપવાસ, પૂજા તથા જાગરણ આદિ.
લોકમાં કાંઈક એવું સત્સંગ સિવાય લોકમાં કાંઈક એવું હોય છે કે અંજવાળી એકાદશીનું વધારે મહત્વ અને અંધારી એકાદશીનું ઓછું એવું. પણ મહારાજે તો અને મહારાજે અને શાસ્ત્રમાં એવો કાંઈ ભેદ કીધો નથી, બધી એકાદશી હરખી જ હોય.
બારે માસની સુદી કે વદી બધી જ એકાદશીઓનું વ્રત, ઉપવાસ, પૂજા તથા જાગરણ આદિક આદર સહિત ઉત્સવ સાથે કરવું. પણ શરીરની તકલીફના ભયથી વ્રત છોડી દેવું નહીં, કારણ કે તે તો કાયમી છે. નિર્ણય સિંધુમાં નારદજીએ કહ્યું છે, નિરંતર ભક્તિ કરનારા ભગવત પરાયણ ભક્તોએ દરેક પખવાડિયામાં આવતી દરેક એકાદશીને દિવસે ઉપવાસ કરવો.
આ ચાતુર્માસના નિયમ નથી પાછા એમ, આ એના કરતા અલગ પડી ગયા છે ચાતુર્માસના.
કાલમાધવમાં કાત્યાયને કહ્યું છે કે આઠ વર્ષથી વધારે ઉંમરના અને એંસી વર્ષથી ઓછી ઉંમરના પ્રત્યેક મનુષ્યે બંને પખવાડિયાની એકાદશીને દિવસે ઉપવાસ કરવો.
બહુ કઠણ કહી દીધું ને.
હેમાદ્રીમાં અને લઘુ નારદીયમાં પણ કહ્યું છે કે જે માણસ એકાદશીને દિવસ અન્ન ખાય છે તે પાપી થાય છે અને વિષ્ટા, મૂત્ર અને પરુ જેમાં વહેતું હોય આવા વૈતરણી નામના નરકમાં તે પાપી પડે છે, તેમાં કાંઈ સંશય નથી. કોઈ જગ્યાએ ગૃહસ્થોએ
એકાદશી નહીં કરવાનું પાપ ઘણું લખ્યું છે.
કોઈ જગ્યાએ ગૃહસ્થોએ ચાતુર્માસ સિવાયના મહિનાની વદી એકાદશી ન કરવી આવો જે નિષેધ સ્મૃતિ વચનથી કહ્યો છે.
કોઈક જગ્યાએ કદાચ કીધો હશે એવો કે ચાતુર્માસમાં કરવી ને ચાતુર્માસ સિવાયની એકાદશી ન કરવી, પણ મહારાજ કે અમારા આશ્રિતો એ બધી કરવી. સર્વાસામ એકાદશી નામ સર્વાસામ કર્તવ્યમ વ્રતમ આદરાત, એ પાછું આદરપૂર્વક કરવું. એકાદશીનો મહિમા કીર્તનમાં બહુ સારો કીધો છે. બ્રહ્માનંદ સ્વામી કીર્તનો બનાવ્યા છે એમાં એમ કે બધાય હે કોટિક ગૌ કેરા દાન કરે પણ નાવે તો એટલે એના લવ નહીં. એમ એટલે બહુ મોટો મહિમા કીધો છે. એ મહિમા સાચો હશે ખોટો છે? સાચો તો તો કરવી પડે.
દિવસનો મહિમા છે, ભગવાનના સંબંધનો મહિમા છે?
એ
દિવસનો જ મહિમા છે, ભગવાનના સંબંધનો મહિમા છે?
દિવસનો એટલે
એકાદશીના દિવસ.
એકાદશીના દિવસનો મહિમા એના અધિષ્ઠાતા દેવને આધારે હોય. કોઈ પણ વ્રત બધાય જે હોય એ વ્રતના અધિષ્ઠાતા દેવ હોય છે. દાખલા તરીકે લોકમાં જયા પાર્વતીનું વ્રત કરતા હોય એટલે એની અધિષ્ઠાત્રી દેવતી દેવતા પાર્વતીજી કહેવાય અને શંકર ભગવાન કહેવાય. એ સૌભાગ્યને માટે કરતા હોય છે. ઓલો દેદો કૂટતા હોય છોકરીઓ, તો એ બધા વ્રતો છે. એમ આ બધા વ્રતો હોય એ વ્રતો કોઈ કોઈને વ્રત બહુ પ્રિય હોય છે. આને આ વ્રત પ્રિય, દેવતાને બધાને એવું હોય છે કે આને આ વ્રત પ્રિય હોય, આને વ્રત. એમ ભગવાનને એકાદશી વ્રત છે એ ભગવાનનું પોતાનું વ્રત છે એવું ભગવાન માને છે અને ભગવાને પ્રવર્તાવેલું છે. બીજા કોઈ વ્રતો હોય, કોઈ દેવતાઓએ પ્રવર્તાવેલા હોય, શંકર ભગવાને પ્રવર્તાવેલા હોય, બીજા કોઈ દેવતાઓએ પ્રવર્તાવેલા હોય, પણ આ એકાદશી વ્રત છે એ ભગવાને પોતે પ્રવર્તાવેલું અને પોતાનું વ્રત છે અને એના ઈષ્ટદેવ પણ પોતે છે. એટલે પોતે બધા કરતા મોટા છે. એટલે આ ભાઈ આ ઓલું કયું સોફ્ટવેર બિલ ગેટનું, એ માઇક્રોસોફ્ટ હોય એનો શેર હોય અને આ કોઈક ચાલુ કંપનીનો શેર હોય તો એમાં બેમાં ડિફરન્સ તો પડે જ.
માઇક્રો માઇક્રોસોફ્ટ.
એટલે આ તો ભગવાનના શેર છે, એકાદશી છે, એટલે ક્યારે નિષ્ફળ જાય જ નહીં, બહુ સફળ કંપની. પછી આ તો હજી હમણાં જ થયેલી કંપની, આ તો કેટલા વર્ષ ત્યાં લોંગ બિલ ટુ લાસ્ટ એવી કંપની છે, એના શેર ખરીદે કોક. એટલે એકાદશી કરી નાખી એટલે આપણે એક શેર ખરીદ્યો કહેવાય, હરખો પાયર ઉતરે તો. એટલે એના અધિષ્ઠાતા ભગવાન છે પોતે, એટલે ભગવાનને બહુ વાલું છે અને ભગવાન રાજી પણ બહુ થાય. અને ડિવિડન્ડ મળે અને પાછા ઓલા શેર હોલ્ડર કહેવાય, બે ડબલ ફાયદો થાય, સ્ટેક હોલ્ડર કહેવાય અને ડિવિડન્ડ મળે. અને આનું ડિવિડન્ડ વધારે કરતા બધા કરતાં વધારે હોય એટલે પોઈન્ટ પણ વધારે હોય અને પાછા આના કંપનીના ભાગીદાર થઈ જાય આવડી મોટી કંપનીના, એટલે એ મોટો થાય. એમ ભગવાનને આ ભગવાન પોતે એના માલિક છે એટલે ડિવિડન્ડ જાજુ આપે બધાને અને પાછા કંપનીમાં ભાગ આપે.
તે એકાદશીના દિવસે ફરાળ કરે તો એ વ્રત કર્યું કહેવાય કે ન કર્યું?
એટલે એ ઓલો એમાં એમાં ઓલો આમ કે શું છે એને શું કે આપણે વિકલ્પ લઈ લઈને ઓપ્શન લઈ લીધા એમ કહેવાય. એટલે ફરાળ કર્યું એટલે અનાજ ખાવાની ભગવાને સખત ના પાડી છે. ફરાળ કરવાની સખત ના એવું નહીં. પછી ગ્રહસ્થ હોય ને કોઈ કરી ન શકતા હોય ને મનના મોળા હોય ને ઓલા હોય ને શારીરિક મોળા હોય ને એવું બધા હોય તો ફરાળથી કરે તો કળયુગમાં ભગવાન એકાદશી માની લે છે. એને માની લીધી એમ કહેવાય. ભગવાને ખુશ થઈને એમ કે બ્રેવો બ્રેવો એમ ન કે, બહાદુર બહાદુર એમ ન કે, એટલે ફેર પડે. એટલે હે
પાપ લાગતું અવરોધ, પાપ લાગતું અવરોધ થઈ જાય. પાપ
પાપ ન લાગે. ફરાળ કરે તો ઓલું જે પાપ છે એ સ્ટોપ થઈ જાય. અનાજ ખાય તો પાપ લાગે એવું કીધું એકાદશીને દિવસે, તો એ સ્ટોપ થઈ.
જે માણસ એકાદશીને દિવસે અન્ન ખાય છે તે પાપી થાય છે અને વિષ્ટા, મૂત્ર અને પરુ જેમાં વહેતું હોય આવા વૈતરણી નામના નરકમાં તે પાપી પડે છે, તેમાં કાંઈ સંશય નથી.
એકાદશીને દિવસે અનાજ ખાય તો ભગવાનને પણ બહુ વહમું લાગે છે એવું સત્સંગ જીવનમાં એમાં કીધું છે.
કોઈ જગ્યાએ ગૃહસ્થોએ ચાતુર્માસ સિવાયના મહિનાની વદી એકાદશી ન કરવી આવો જે નિષેધ સ્મૃતિ વચનથી કહ્યો છે તે તો વૈષ્ણવ સિવાયના લોકોને માટે છે. જેવી સુદી એકાદશી તેવી જ વદી અને જેવી વદી એકાદશી તેવી જ સુદી, બંને એકાદશીને એક સરખી જે માને તે વૈષ્ણવ છે, આવું તત્વસાગરમાં અને ભવિષ્યોત્તરમાં કહેલું છે. દેવલ મુનિએ વ્રતનો નાશ કરનારાને ગણાવ્યા છે. વ્રતને દિવસે વારે વારે પાણી પીવું, એક વખત પણ પાન બીડું ચાવવું, દિવસે ઊંઘવું અને મૈથુન કરવું, આનાથી ઉપવાસનો નાશ થાય છે. શ્રદ્ધા વિનાના અને ક્રોધી માણસે કરેલું વ્રત વૃથા નિરર્થક છે અને બ્રહ્મચર્ય નહીં પાળનારાને કોઈ પણ વ્રત ક્યારેય સફળ થતું નથી. બીજી સ્ત્રીઓને જોવાથી
એટલે એકાદશી હોય તો ગ્રહસ્થએ પણ તે દિવસે વ્રત પાળવું જોઈએ, બ્રહ્મચર્ય પાળવું.
બીજી સ્ત્રીઓને જોવાથી, અડવાથી અને તેની સાથે વાતો કરવાથી પણ બ્રહ્મચર્ય તૂટી જાય છે તથા પોતાની સ્ત્રીનો તો સમાગમ કરવાથી બ્રહ્મચર્ય તૂટે છે. જો સ્ત્રી કે પુરુષ રડે, ક્રોધ કરે અને કોઈની સાથે કજિયો કરે તો તે તત્કાળ ઉપવાસ કે વ્રતથી પડી જાય છે.
આપેલું દાન, કરેલા વ્રતો, પાળેલા નિયમો, પ્રાપ્ત થયેલું જ્ઞાન, કરેલા ધ્યાન, હોમ અને જપ, પ્રયત્ન કરીને જે કાંઈ કર્યું હોય તે બધું ક્રોધી મનુષ્યને વૃથા નકામું થાય છે.
કોકની ઉપર ક્રોધ કરે તો નાશ થાય. તે દિવસે કોઈની ઉપર ખીજાવવું નહીં. આપણે તો બહુ ખીજાવાનો બહુ પ્રશ્ન ઓછો રહે. ગ્રહસ્થાશ્રમ હોય તો એને વળી ઘરવાળા, છોકરા, આ તે આડાવડા હાલે ને ખીજાય એવું હોય. અને કલાઠ હોય તો દરરોજ ખીજાવવું પડતું હોય. જે કલાઠ તો ગમે તે હોય, ધણીએ હોય ને ધણિયાણી હોય, બે માંથી એક.